આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલું Nisraya ગામ એક ઐતિહાસિક અને અત્યંત ગૌરવશાળી ક્ષણોનું સાક્ષી બન્યું. વતનના રક્ષણ અને વિકાસ માટે સર્વસ્વ ન્યોછાવર કરનાર આધુનિક યુગના ભામાશાહ તરીકે ઓળખાતા મહેન્દ્ર પટેલ ઉર્ફે મેકદાદાનું ગામ લોકોએ જે અભૂતપૂર્વ રીતે સન્માન કર્યું તે સમગ્ર ગુજરાત માટે એક નવો ચીલો ચાતરે છે. સેવા, પરોપકાર અને અતૂટ વતન પ્રેમનું પ્રતીક બની ચૂકેલા મેકદાદાની છવ્વીસ ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું લોકાર્પણ એક વિશાળ જનમેદની અને ભવ્ય શોભાયાત્રા સાથે કરવામાં આવ્યું. આ પ્રસંગે સમગ્ર ગામ જાણે કોઈ મહોત્સવમાં મગ્ન હોય તેમ કેસરિયા અને ઉત્સવમય રીતે રંગાયેલું જોવા મળ્યું હતું. મેકદાદાની ઉદારતા અને દાનની સરવાણી માત્ર Nisraya પૂરતી મર્યાદિત નથી. તેમણે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવવાના ઉમદા આશયથી સો કરોડ રૂપિયાથી પણ વધુ રકમનું દાન કરીને અસંખ્ય વિદ્યાર્થીઓ માટે પ્રગતિના દ્વાર ખોલ્યા છે. આટલું જ નહીં, ગરીબ અને મધ્યમ વર્ગની પરિવારોને માથે છત મળે તે માટે તેમને ત્રણસો જેટલા આવાસોનું પણ નિર્માણ કરાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે ગામના વિકાસ કામો કરાવી તેમણે સાબિત કર્યું છે કે જ્યારે વતન પ્રત્યેની સંવેદના જાગૃત હોય ત્યારે વિકાસ માત્ર સરકારી યોજનાઓ પર નિર્ભર રહેતો નથી, પરંતુ લોકભાગીદારી અને દાનવીરોના સહયોગથી પણ ગામ નંદનવન બની શકે છે. આ ગરિમામય કાર્યક્રમમાં આધ્યાત્મિક અને રાજકીય જગતના દિગ્ગજોએ હાજરી આપી હતી. પદ્મશ્રી સ્વામી સચ્ચિદાનંદજીના આશીર્વચન સાથે કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જેવા મહાનુભાવોએ મેકદાદાના કાર્યોને બિરદાવ્યા હતા. વક્તાઓએ જણાવ્યું હતું કે જીવતા જાગતા દાનવીરની પ્રતિમા મૂકવી એ ગ્રામજનોની કૃતજ્ઞતા દર્શાવે છે. આ છવ્વીસ ફૂટની પ્રતિમા માત્ર ધાતુનું માળખું નથી, પરંતુ આવનારી પેઢીઓ માટે નિસ્વાર્થ સેવા અને પરોપકારની સતત પ્રેરણા આપતું એક જીવંત સ્મારક છે. દાનવીરોની આ ગૌરવગાથા નિસરાયાના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થઈ જશે, જે અન્ય ગામો અને ઉદ્યોગપતિઓ માટે પણ પ્રેરણારૂપ બનશે.
આ પ્રતિભા જે કરી છે ગામના લોકોએ, એમના માટે હું ઘણો જ આભાર માનું છું અને યુવરાજ જે અહીંયા આપણા આજે પધાર્યા છે એમનો પણ ઘણો જ આભાર માનું છું.
આજના શુભ અને પવિત્ર કાર્યક્રમમાં મેક દાદાને લઈને અમે બધા યુવાનો, નારી શક્તિ, વડીલો અહીંયા ઉપસ્થિત છે અને ખાસ કરીને દાદાની જ્યારે પ્રતિમાનું અનાવરણ છે ત્યારે અમારા જેટલા પણ યુવાનો અહીંયા છે અને જેટલા પણ આપણા મીડિયાના ભાઈઓના માધ્યમથી મને સાંભળે છે, એમનેથી નમ્ર અપીલ અને વિનંતી છે કે દાદાને એક માર્ગદર્શક તરીકે લ્યો. મેક દાદાને જે મહેનત રહી છે એમની જીવનભર, એમની જિંદગીમાં, છતાંય એક મોટા માણસ છે પણ પોતાના વતનને, પોતાના ઘરને યાદ કરીને અમેરિકાથી પાછું એક મોટું યોગદાન આપણા ભારત દેશના નગરજનોને, ગુજરાતના રહેવાસીઓને આપે છે. અમે મેક દાદાથી પ્રેરિત થઈને એમનેથી ઘણું શીખી શકીએ છીએ અને ખાસ કરીને આજે આજના શુભ અવસરે જ્યારે મેક દાદાના પરિવાર પણ એમને સાથે એક મોટી સંખ્યામાં અમેરિકાથી આવ્યા છે, તો હું એમનો પણ આભારી છું. અને જેટલા પણ યુવાનો છે એમનેથી ફરી એ જ કહીશ કે મેક દાદાથી પ્રેરણા લ્યો અને એમનું જેવું એક જીવન જીવો.